ભાવનગર શહેરમાં રાત્રિના 12 કલાક પહેલા પોલીસ દ્વારા દુકાનો બંધ કરવામાં આવતી હોવાની ફરિયાદો ધારાસભ્ય સેજલબેન પંડ્યાને મળી હતી, જેને લઈને સેજલબેન દ્વારા મુખ્યમંત્રીને રજૂઆત કરાઈ હતી. મુખ્યમંત્રી દ્વારા ગૃહ વિભાગને જાણ કરતા ગૃહ વિભાગના સચિવ દ્વારા શોપ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટની જોગવાઈ નીચે ભાવનગરના પોલીસ તંત્રને મહાનગરપાલિકાની લાયસન્સ ધરાવતી દુકાનોને 24 કલાક માટે ખુલ્લી રાખવા અને કાયદો વ્યવસ્થા જળવાય તે રીતે પગલાં લેવા સૂચન કર્યું છે.
વિધાનસભા બજેટ સત્ર દરમિયાન માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને ભાવનગરમાં વહેલી હોટલો અને દુકાનો બંધ કરાવી દેવામાં આવે છે તેવી અમારા દ્વારા રજૂઆત કરાઈ હતી. તે સંદર્ભે ગૃહ વિભાગ દ્વારા ગૃહ વિભાગના મુખ્ય અધિક સચિવ શ્રી એમ.કે. દાસજી દ્વારા ગુજરાત સરકારના શોપ એન્ડ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટની જોગવાઈ અન્વયે ભાવનગરમાં નોંધાયેલી દુકાનો અને હોટલો 24 કલાક માટે ખુલ્લી રાખવા દેવામાં આવે તે સંદર્ભે પોલીસ અધિક્ષકશ્રીને જરૂરી કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે રીતના અમલ કરવો એવી સૂચના આપવામાં આવેલ છે. અને આ માટે હું માન્ય મુખ્યમંત્રી શ્રીનો કે આટલી જલ્દી આનો એણે ભાવનગરવાસીઓને સુખદ ઉકેલ આપ્યો એ બદલ એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.